Praise the Lord. આજે આપણે એફેસી એક અને તેની સાતમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: એમનામાં એમના લોહી દ્વારા તેમની કૃપાની સંપત પ્રમાણે આપણને ઉદ્ધાર એટલે પાપની માફી મળી છે. આમીન. આ પ્રભુનું વચન છે, એફેસી એક અને તેની સાતમી કલમ. આજનો આપણો જે વિષય છે એ વિષય છે ઈશ્વરની ક્ષમાનો આનંદ, ઈશ્વરની માફીનો આનંદ. શું આપણા વ્યક્તિગત આત્મિક જીવનોમાં આપણે એનો અનુભવ કરીએ છે કે નહીં? પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણને ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યના એ દરેક પાપને માટે આપણને ક્ષમા, માફી આપણને પ્રાપ્ત થઈ છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને ખ્રિસ્તના રક્ત દ્વારા આપણને પાપોની માફીની ક્ષમા મળી છે, પાપોની માફી મળી છે. લેવી સોળમો અધ્યાય તેની સાતથી દસ કલમ, લેવી સોળમો અધ્યાય, એમાં પ્રાયશ્ચિતના દિવસ વિશેની વાત લખવામાં આવી છે. પ્રાયશ્ચિત એ દિવસ અને એનું જે નામ છે એ યોમ કિપ્પુર, એ નામથી એ દિવસ એ ઓળખાય છે. અને એ પ્રાયશ્ચિતના દિવસે પ્રમુખ યાજક બે બકરાને એ પસંદ કરે છે, મુલાકાત મંડપની એને દ્વારની આગળ એ યહોવાની સમક્ષ એ લાવે છે અને પ્રમુખ યાજક એક જે બકરો છે એને પાપાર્થ પાપાર્થપણને માટે એ ચઢાવે છે અને બીજો જે બકરો છે એને અરણ્યમાં મોકલતા પહેલાં, અરણ્યમાં છોડી દેતા પહેલાં પ્રમુખ યાજક તેના માથા પર એ હાથ મૂકે છે અને હાથ મૂકીને લોકોના પાપો તેના પર મૂકે છે અને ત્યારબાદ એ બકરાને એ અરણ્યમાં છોડી દેવામાં આવે છે. આ વિધિ એ લેવી સોળમો અધ્યાય સાતથી દસમાં લખેલી છે. એ પ્રાયશ્ચિતના દિવસે પ્રમુખ યાજક આ બાબત એ કરે છે. અને એફેસી પહેલો અધ્યાય જે આપણે સાતમી કલમ વાંચી છે, એમાં જે માફી શબ્દ છે એ શબ્દ, એના માટે જે ગ્રીક શબ્દ છે એ છે એફેસિન. અને એ જે એફેસિન શબ્દ ગ્રીક શબ્દ છે એનો અર્થ થાય છે દૂર કરવું, છોડી દેવું, રદ કરવું, એ બધા એના અર્થ થાય છે. અને એનો સામાન્ય અર્થ એ થાય છે કે માફ કરી દેવું. પાપાર્થપણના બકરાની જેમ પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમગ્ર જગતના આપણા પાપ એમણે પોતાના શિર પર લીધા. પાપ કર્યું ન હોવા છતાં પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ આપણા પાપ એ માથે લે છે. એ પાપનો બોજ એ પોતાના માથા પર ચઢાવે છે. જેણે પાપ કદી જાણ્યું નથી, જેમણે પાપ કદી કર્યું નથી, એ આપણે લીધે એ પાપરૂપ બને છે. અને ખ્રિસ્તમાં ઈશ્વરે આપણા પાપોનું દેવું ખ્રિસ્તમાં ઈશ્વર એ માફ કરે છે.
આ બધી ક્રિયામાં એક ખ્રિસ્ત એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે તેમનાથી જ, તેમના દ્વારા જ આપણને પાપોની ક્ષમા, માફી આપણને પ્રાપ્ત થાય છે. જ્યારે ખ્રિસ્તમાં આપણને પાપોની માફી, ક્ષમા આપણે મેળવીએ છીએ, ત્યારે શું એનો ખરો આનંદ, સાચો આનંદ શું આપણે માણી શકીએ છીએ? શા માટે આપણે ઈશ્વરની ક્ષમાનો આનંદ, ઈશ્વરની માફીનો આનંદ આપણે માણવો જોઈએ? એના કારણો આપણી પાસે છે કે નહીં? સૌથી પહેલું કારણ, ઈશ્વરની અનંત કૃપાને લીધે આપણને અનંત ક્ષમા, માફી એ પ્રાપ્ત થાય છે. અહીંયા નોંધેલું છે, તેમની કૃપાના સંપત પ્રમાણે. ઈશ્વરની કૃપા એ માપી શકાતી નથી, એને આંકી શકાતી નથી, એ અનંત છે. તો અનંત કૃપા એ ખ્રિસ્તમાં આપણને પ્રાપ્ત થઈ છે. ઈશ્વરની કૃપા એ અનંત છે અને તેના લીધે આપણને અનંત ક્ષમા પણ આપણને મળે છે. ભૂતકાળ માટે, વર્તમાનકાળ અને ભવિષ્યના દરેક પાપ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ માફ કરે છે. માટે આપણે આનંદ કરવો જોઈએ. બીજી બાબત, જેઓ ખ્રિસ્ત ઈસુમાં છે, જેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં છે, તેઓને હવે શિક્ષા નથી, એ દંડ એ નથી. કેમ? કારણ કે ખ્રિસ્તમાં આપણને પાપોની માફી મળી છે. જેઓ ખ્રિસ્તમાં છે તેઓને હવે શિક્ષા નથી. માટે આપણે એ આનંદ એ આપણે માણવો જોઈએ. અને એ માફી એ એમનામાં, ખ્રિસ્તમાં મળી છે, ખ્રિસ્તના લોહી દ્વારા મળી છે અને ખ્રિસ્તે એને માટે પોતાનો પ્રાણ આપ્યો છે, માટે આપણને માફી પ્રાપ્ત થઈ છે. માટે આપણે ઈશ્વરની ક્ષમા, ઈશ્વરની માફીનો આનંદ આપણે એ માણવો જોઈએ અને તેમના દ્વારા, ખ્રિસ્ત દ્વારા આપણને એ પ્રાપ્ત થઈ છે અને એ અનંત છે. એ ઈશ્વરની, ખ્રિસ્તની કૃપાની સંપત પ્રમાણે આપણને ઉદ્ધાર એટલે પાપોની માફી મળી છે ખ્રિસ્તમાં, ખ્રિસ્તના લોહી દ્વારા અને ખ્રિસ્ત ઈશ્વરની અનંત કૃપાને લીધે એ પ્રાપ્ત થઈ છે. માટે આપણે ઈશ્વરની ક્ષમાનો આનંદ, એ માફીનો આનંદ આપણે માણવો જોઈએ. ઈશ્વરની કૃપાની વાસ્તવિકતાની આપણા હૃદય, એ હૃદયને એ આનંદ અને એ ખાતરીથી એ ભરી દે છે. જ્યારે આપણે આ સત્ય, જ્યારે આપણે આ બાબત જ્યારે સમજીએ છીએ, ત્યારે એ ઈશ્વરની કૃપા, એની વાસ્તવિકતા એ આપણા હૃદયને આનંદથી ભરી દેવી જોઈએ, એ ખાતરીથી એ ભરી દેવી જોઈએ. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.